હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાઈ ધોઈને થઈ જશે તૈયાર. રીતિકા બેન શું કરે છે?
મારે ભાગ જાવું છે.
ભાગ લેવા અટાણમાં હોય?
હા. હા.
રીતિકા બેન મસ્ત મજાના શિરાવા બેસી ગયા છે. હું રીતિકા શિરાવે છે અટાણમાં?
હું આ ચલાવું છું. ખોટે આ ફાકી કહેવાય અને ફાકી ન કહેવાય અને ફાકી કહેવાય અને ફાકી કહેવાય.
ભાખરી. હા, તે શિરાઈ લ્યો. હાલો મેડમ. હોટલમાં જસદણ આયા હતા, હોટલમાં જમવા આવ્યા છે ઉપર.
બધા મળ્યા છે.
હા, હાલો બધા જમવા.
તો બધાએ જમા.
એ હાલો બધા ખાવા આવજો. હાલો.
હાલો બધાએ ખાવા.
અધર કર, અધર. આવે છે, આવે છે. અધર કર, અધર કર, અધર કર, આમ દેખાડ.
ખાવા. હાલો બધાએ ખાવા.
હાલે હાલે આ.
હાલો બધાએ ખાવા.
રેડી. આપણે જસદણ જતા ને જસદણથી વ્યાયા પછી હિતિકાબેન હુઈ ગયા હતા, એટલે જાગી છે. શું છે હિતિકા એ? હે હિતિકા, એ શું ખાસ તું?
હું થોથા ખાઉં છું. આ હું થોથું ખાઉં છું. હાલો બધા થોથું ખાવા.
લાય હિતિકા, હું ફોલી દઉં. લાય ફોલી દઉં.
આ બહુ પૂતું છે એટલે મારે નો ફોલે.
જો હિતિકાબેનને સંતરું ફોલી દીધું છે, મીડાસ ખાવા. હિતિકા, કેવું લાગે? હે હિતિકા, કેવું લાગે?
આ
હા,
ખાટું ખાટું.
ખાટું ખાટું લાગે છે.
પાગીલું લાગે છે.
બીડું હોતન લાગે.
હા. બુધાયા ખાવા.
જો હિતિકાબેન મસ્ત વાળું કરવા બેસી ગયા છે. હું હિતિકા જ વાળું બનાવ્યું છે.
હારું આબી આ દૂધ છે.
બીજું?
બીજું શાક.
હા,
બીજું ખીચડી.
ખીચડી.
હા, ખાટું.
એમાં નાખવાનું દૂધ.
ખાટી. હારું બધા હારું કાલા ખીચડી ખાવું છું. મારે આમ આમથી દેખો.
આપણે મસ્ત મજાના વાળું પાણી કરી લીધા છે. આપણે આ જો જસદણ વૈયા ગયા હતા દવાખાને, એટલે વ્લોગ નાનો બન્યો હોય છે. અમારી ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર આવવાનું છે ટૂંક જ સમયમાં. કાંઈ ટીકા,
હા.
તો વ્લોગમાં આગળ બન્યા રહીજો. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
દૂધ ગલા.
આપણને તારીખ પણ દઈ દીધી છે, પણ આપણે તારીખ તો કહેવાની નથી અટાણે.
દૂધા પીતા.
વ્લોગમાં આગળ બન્યા રહીજો. અને અમારો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો,
આ કાલા.
શેર કરો
ખેરી કાલા.
અને સબસ્ક્રાઈબ કરો.
છેછાપ કાલો.
Bye bye.
Bye bye.